નમસ્કાર મિત્રો, આવનારી શિક્ષણ સહાયકની ભરતીમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તો જોઈએ મિત્રો. તો તમારે સૌપ્રથમ તો આટલા ડોક્યુમેન્ટ એ તૈયાર રાખવાના છે, જેથી કરીને પાછળથી દોડાદોડી ન થાય. તો જોઈએ પહેલું તમારે tat માર્કશીટ તમારે જોઈશે મિત્રો. જે હાલમાં તમે ટાટની પરીક્ષા આપી અને જે માર્કશીટ તમારે આવી છે ઘરે, એ તમે રાખજો સાથે. અને બીજું તો ફોર્મ ભરતી વખતે તમે જે અરજી ભરી છે તેનું ફોર્મ પણ તમારે જોઈશે. આ ઉપરાંત વાત કરીએ તો જે ફોર્મ ભરતી વખતે ફી ભર્યાની પહોંચ મળે છે, એ પહોંચ પણ સાથે રાખજો, જેથી કરીને તે રજૂ કરવા થાય. બીજું કે તમે એલસી એટલે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, બીજું ધોરણ 10 અને 12ની માર્કશીટ અને તેની ટ્રાયલ સર્ટી ખાસ ધ્યાન રાખજો. જાતિ અંગેનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો. બીજું કે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ એસઈબીસી અને આ ઉપરાંત ઈડબ્લ્યુએસ સર્ટી જો લાગુ પડતું હોય તો. મિત્રો, આટલા ડોક્યુમેન્ટ તૈયાર રાખજો, જેથી તમારે ભરતી વખતે દોડાદોડી ના થાય. બીજું જોઈએ તો એ મિત્રો શારીરિક રીતે અશક્ત હોય તેનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો અને માજી સૈનિકનું પ્રમાણપત્ર જો લાગુ હોય તો. બીજી વાત કરીએ તો શૈક્ષણિક સ્નાતકની માર્કશીટ એટલે કે બીએની અને તેનું ડિગ્રી પ્રમાણપત્ર, આ બંનેની જેટલી માર્કશીટ હોય અને તેની ડિગ્રી હોય એ સાચવીને રાખજો. બીજું શૈક્ષણિક સ્નાતકનું ટ્રાયલ, તો શૈક્ષણિક ટ્રાયલનું માર્કશીટ, ડિગ્રી પ્રમાણપત્ર અને ટ્રાયલ, આ ત્રણેય વસ્તુ ફરજિયાત હોવી જોઈએ, જેટલા માર્કશીટો હોય તેટલી. જો બીજી વાત કરીએ મિત્રો તો શૈક્ષણિક અનુસ્નાતકની માર્કશીટ તથા ડિગ્રી પ્રમાણપત્ર એટલે કે એમએ હોય, એમસીએ હોય, જે પણ ડિગ્રી તમે મેળવી હોય તેનું ડિગ્રીનું પ્રમાણપત્ર અને બધા જ માર્કશીટની ઝેરોક્સ. શૈક્ષણિક અનુસ્નાતકનું પણ ટ્રાયલ રાખજો. આ ઉપરાંત વ્યવસાયિક એટલે કે બીએડ હોય તેની ડિગ્રીનું પ્રમાણપત્ર અને માર્કશીટનું પ્રમાણપત્રની જરૂર પડશે. આ ઉપરાંત વ્યવસાયિક અનુસ્નાતક ટ્રાયલ બીએડનું પણ માંગશે. જો તમે એમએડ કરેલું હોય તો એની માર્કશીટ અને ડિગ્રી અને ટ્રાયલ સર્ટી. એનસીટીઈ આરસીઆઈની માન્યતાનું પ્રમાણપત્ર બીએડ એમએડ એ દરેક કોલેજ કરો એટલે તમને એ વસ્તુ મળે જ છે ત્યાંથી કોલેજમાંથી. અને બીજું કે પાસપોર્ટ સાઇઝના ફોટા માંગશે, બે માંગશે ફોટા. આ દરેક વસ્તુ મિત્રો
આ દરેક વસ્તુ મિત્રો સાથે અત્યારથી તૈયાર કરી રાખજો. બસ મિત્રો, વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવી માહિતી સાથે નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.